ધરમપુરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની રેલીમાં સમાજ દ્વારા DJ નહીં લાવવા જણાવવા છતાં પણ તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ દ્વારા બબ્બે DJ સિસ્ટમ લઈ જવાને મામલે મામલો બિચક્યો હતો. વાત જાણે એમ છે કે આ વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો એ આદિવાસી દિવસની ઉજવણી છે. વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી ધરમપુર ખાતે થઈ રહી હતી અને રાજમાર્ગ પરથી વિશાળ રેલી કાઢવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને રાજમાર્ગ પરથી રેલી પસાર થઈ રહી હતી. તે દરમિયાન નેતા બનીને ફરતા ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ જાણે શક્તિ પ્રદર્શન કરવાના હોય તે રીતે બબ્બે DJ સિસ્ટમ લઈને રેલીમાં જોડાયા હતા. જ્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિમાં આ રેલીમાં કોઈ પણ વલ્ગર ગીતો નહીં વગાડવા અને શિસ્તબદ્ધતા જળવાઈ રહે તે હેતુસર સમાજે DJ સિસ્ટમ નહીં લાવવા માટે જણાવ્યું હતું. પરંતુ અવારનવાર આવેદનપત્ર પણ આપવા બાદ પોતાનો જ ઉલ્લો સીધું કરવા માટે પ્રચલિત એવા કલ્પેશ પટેલે બબ્બે DJ સિસ્ટમ લઈ આવતા સમગ્ર રેલીમાં મામલો બિચક્યો હતો અને આદિવાસી સમાજના યુવાનોએ કલ્પેશ પટેલનો હુરિયો બોલાવ્યો હતો. હાય રે કલ્પેશ હાય હાય તેમજ કલ્પેશ ચોર ચોરના સૂત્રોચ્ચાર સાથે સમગ્ર રેલીમાં કલ્પેશ પટેલ વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. નિહાળો આ વિડીયો.